આજે હવે એટલા સુધી આવ્યા હતા બોરે ને વૈકણ થોડા અમારા પેલા હગા રહી છે, તો થોડું ખબર કાઢતા જઈએ અને બોર ઉપર જતા જઈએ. તો આ જઈએ ઈકણ બોર ઉપર, ઈવાની વાડી છે, ખેતી બેતી કેવી કરી છે, આજે ઈવાની મુલાકાત કરીએ છીએ લેબુજીની. તો લેબુજીની મુલાકાત કરીએ, ચાલો. આજે આવ્યા હતા બનાસકાંઠાથી, એટલે મહેસાણાથી, મહેસાણા જતા હતા. અમારા વગર મહેમાન રહી છે પરોણા, તમે એની ખબર કાઢતા આવીએ.
આવો પરુણા આવો.
આવો લેબુભાઈ, કેવું ચાલે કો? મજા છે?
હા, રામ રામ.
કેવું ચાલે કો બીજું?
આ શાંતિ છે, મરતો બરતો આયા છે અને ખેતીવાડી કરી છે.
હા હા, એવું કશો એક જણા તો પાણી પાણી પાવો બિહારો.
હેડો જોયાજી ખેતીવાડી. હા, પાણી પાણી લાવો, પેલો લોટો પર લાવો પાણી લો.
મહેમાન, જેવું ચાલો કો બીજું બધું લેબુજી તમારું?
આ ઘઉં બહુ આયા છે, મરતા બરતા આયા છે.
હા હા,
અને બેના છોકરા હવે એક વારો વેણ્યો છે અને બીજો વારો વેણવાનો છે.
એવું છે. એટલે મરચા કેવા વાયા છે?
આ મરચા વાયા છે, પણ હવે જો ભાવ ઓછો આવ્યો તો લ્યો આ પાણી પાણી પીવો, લ્યો પાણી પાણી પીવો.
હા હા, બે હોય ઘણી તને. લાવો પાણી પાણી પીએ.
આ એડા વાયા છે.
પછી એક જણા બેહો તો ખરા લેબુજી, એક જણો હોય બેહો મોતામાં.
હા, આ
અમે ઓબળો, અમે લેકડ્યા હતા છે પાલનપુર છે કે આજ તો પરુણાની આપણે ભેગા થતા જઈએ ને જવાનું હતું મહેસાણા.
હા હા,
એટલે વૈકાને અમને ખબર હતી, વાય વાય સમાચાર મળ્યા હતા કે વૈકાન પેલા આપણે લેબુજી રહી છે ને, લાવો લેબુજીની મુલાકાત કરતા આવીએ. એટલે આમાં કાયા તારે મરચા બરચા સારું છે, કપા બપા ફૂડી નાખ્યો છે, હવે ઘઉં આયા છે.
વાહ, આ ઘઉં બહુ વાયા છે, મરચા બરચા વાયા છે, હવે એડા વાયા છે.
હા હા, તો અયડા કોઈ વાયા જ નહીં વાયા? હલો તો બતાવશો કેવું વાયું છે?
એટલે હળો ના બતાવું તાણે બધું ખેતીવાડી બતાવું.
હા
હા હા,
લેબુજી, આ તમારી વાડી જોરદાર છે. આ કોને શું કહેવાય?
આ મરચા બરચા, આ ચીકુડી ભાઈ એક છોકરો રોતા હતા કે ચીકુડી વાવ ને ચીકુ બીકુ આવી તો આ છોકરા ખાય.
એટલે ભાઈ આર્યું ટ્રેક્ટર કોનું હોય, તમારું છે?
હવે આપણું જ છે ટ્રેક્ટર.
હવે મને પર બેહવું પડશે.
હા બેહો, જો કેવું છે.
જોરદાર ટ્રેક્ટર છે, કોઈ વેચવાનું જ કહેજો.
હા, ટ્રેક્ટર સારું છે. આ ખેતી કરવા લાવ્યો છું.
એવું છે?
હોય
ટ્રેક્ટર મોડલ તો નેતું છે અને જૂનું, થોડી કન્ડિશન થોડી જૂની છે.
હા, પણ આ જ્યાં ઘરની ખેતી કરવા માટે ચાલે જાય છે.
એવું છે? અમુક તમારે વેચવાનું હોય તો અમે લઈ રહીએ.
ના ના, ઘરની ખેતી કરવા રાખ્યું છે આટલું.
હા,
એટલે આ ઘઉં બહુ વાયા. હા, આ તો આ મરચા વાયા છે.
તમારી ખેતી બતાવો. હા
આ એક વારો વેણ્યો છે.
તું ચોટાડજે થોડું.
આ જો આ મરચા તો અમારા.
લેબુજી, જોઈએ, તમારી ખેતી તો બહુ સારી છે.
હા, એક વારો વેણ્યો છે અને બીજો વારો વેણવા આવ્યા છે.
એક વારો વેણો.
જો મરચા અમારા કેવા છે.
હા, મરચા તો સારા છે. તમે ખેતી બહુ સારી કરી છે લેબુજી.
આ દવા બવા સોટી છે આ વારાની.
હા, અને હવે તમારા પેલા એડા બતાવો ને.
દવા એડા બતાડતો હવે આપણા એડા આ તુવેર જોઈ લો.
લેબુજી, આ રેગડા તો બહુ મોટા વાયા, તમે જો તો ખરા લે લે.
હા
હા હા હા
હા, જો આ રેગડા વાયા છે અને આ મરચા વાયા છે.
હા,
પણ જો કોમતા પણ
જોરદાર તમારી ખેતી છે.
આ જો રેગડો, આ બધું આના રેગડું લઈ જાઓ એટલે લઈ જાઓ કોમાસી શાક કરવા તમારે.
હા હા, તો અમને થોડો ચેક કરવા તમારા રેગડા થોડો આલો જ પડશે હો લેબુજી.
હા, તે લઈ જવા એમાં શું મફતજી તમને છૂટ આલી મફતજી, તમે તાર તમારે લેવો એટલે લઈ જાઓ રેગડો, અને મરચા લેવા હોય તો લઈ જાઓ.
હા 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 હા, અમારા બનાસકાંઠામાં આવી ખેતી નહીં થતી આવી અમારી.
હા, પણ પરુણા માટે તો છૂટ છે, જેટલું લઈ જવું હોય એટલું.
હા હા, અરે પરુડાન તો થોડું તો લગીર આમાં તો કોઈ નહીં, એક શાકને રેગડા આલજો.
અરે સારું સારું સારું, તે વેણી દો, એમાં શું
હા, કશો વાંધો નહીં, આપણે હજુ આગળ જોતા આવીએ તમે કેવી ખેતી કરી છે.
લે હળો તાણ બતાડો. જો હવે આ બતાવો, આ જો મરચા.
હા, તમે ખેતી સારી કરી છે. હવે અમને આવું શીખવાડો. વરે જો ડોશીનો ફોન આવ્યો ઘરે,
હા
ડોશીનો ફોન આવ્યો છે. હલો, લે હું તો મેહાણા ગયો હું. એવું છે? અલ્યા ના ના ના, હું ગયો હું લેબુજીની ખબર કાઢવા ગયો હું ને એવાની ખેતી તો કેવી વાઈ છે, જોરદાર ખેતી કરી છે એને તો આપણા બનાસકાંઠાનું કોઈ ના આવે એવું છે. હા, તો અમે વિડીયો બનાવીને હું લેતા આવ્યો ફોનમાં મારા, અને આપણે ઈવાની જોઈને ખેતી કરીશું. સારું જાણી હેડો, મેલું જાણી. કાલ હું આવ્યો, આજ તો લેબુજી નીકળ રોટલા હી. એ સારું, ડોશીનો ફોન મેલ દીધો.
હા હા, જો આ મરચા બરચા જો આપણી ખેતી આવી ટાણ ટાણ કરી છે.
બોલો. હા, બરોબર. હા બરોબર,
હા, તમને આમ કેવું એ બેઠું?
ખેતી તમારી એક નંબર ચાલે છે.
હા, જો એડા બેડા બધું વાયું છે.
હાલો તો હવે અયડા આગળ જાશું. કેવા અયડા વાયા તમે?
હા હા, જો
હવે તમે મરચા તો વાયા છે, હવે તમારી આગળ બીજી કેવી ખેતી છે?
હા હા, એડા બેડા જોઈ લો, આ રીંગણ બીંગણ બધું જો વાયું છે.
રીંગણ તો જોઈ, તમારી ખેતી કેવી ચાલે છે આ મહેસાણા ઇલાકામાં જોરદાર.
હા
લેબુજી, તમારા એડા તો જોરદાર છે, બે માસુડિયા કોઈ દેખાતું નહીં, માળે તો કેવી કેવી છે.
હા, પણ આ ફૂટ ફૂટ જો કેવી આવી છે, એડાની માળો આવી છે.
હા, અરે આવા હો હો, આ એડા છે, આને જોરદાર માળે છે.
આમ જોવો જો એડાની માળો. હા, જો એડાની માળો જો કેટલે આમ આવી છે.
તમારી ખેતી બહુ સારી છે.
અમારી ખેતી વાડી બધું કેવું ટાણ ટાણ છે, તમે જોવો.
હા લેબુજી.
બાપુજી, આ એડા છે.
બોલો.
જો ફૂટ ફૂટ કેવી પડી છે.
અરે એડા તો તમે જોવો તો ખરા.
અને મહેમાન, હા, ચાલ તમારે જો કેટલા વધ્યા છે આમ જો.
હા, એડા તો જોવો. અરે આ તો મારા કરતી મોટું છે. હા
હા, હવે તમારા બનાસકાંઠા જેવી અમે ખેતી કરતા થઈ ગયા છો.
હા, અમારે ઈકણ તો કેવું છે મફુજી ખબર છે?
હા
અમારે ઈકણ બોર્ડર આવે છે, ઈકણ હુક્કો પાઠો છે.
હા હા,
હા, હવે અમને આ મકાન ચોક તમાર હોમું ચોક 10 વીઘા જમીન ચોક વાબી છે. હા, તો ચો હેલદાર આ વર્ષે નહીં આવતા વર્ષે અમે એકણ ભાગ રાખવા આવીએ તમારી બાજુમાં.
તે કરી આલશું તમને 10-20 વીઘા જમીન.
હા, અને અરે તમારે પાડોશી છે?
ઓ અરે અમાર પાડોશી છે.
અરે તમારે પાડોશી છે?
ઓ અરે અમાર પાડોશી છે અને આપણે ખેતી બેતી અરે સંભાળે છે.
હા હા, તો મોણા બજાર વ્યવસ્થિત છે, સારા વ્યવસ્થિત.
બહુ વ્યવસ્થિત, કોઈ ખોમી નહીં એમના આમાં.
હા હા હા, એટલે પાછો ડોશીનો ફોન આવી ગયો.
હા, ઉપાડો.
હલો, બે વિયાણી છે એવું છે? કશો વાંધો નહીં, હું આજે જ આવી જાઉં છું. હળો હળો, બે ભેંસો વિયાણી છે, કશો વાંધો નહીં, હું આજ આવું છું. હવે મેં મહેમાન મારા ઘરે છે, ઇમરજન્સી આવે, મારા ભેંસ વિયાણી છે.
એ રોમ રોમ, આવજો હો, આવજો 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 આવજો.
હલો એલદાર, આવતા જાતા હશું, તમે આવશો અને પોર અમે અહીંયા તમારા બાજુમાં ભાગ રાખવા આવશું.
હા, આવજો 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 આવજો. હા હા, આવજો હો, તમે બે ધડકથી આવજો.
હો, એ સારું, તાણ આવજો.
હા, આવજો.
રોમ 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 પરુણા, રોમ રોમ રોમ.
રોમ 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 રોમ.
જય માતાજી. હું કિશનસિંહ ઝાલા. આજ અમે આવ્યા હતા ગોરાજ અને કોમેડી વિડીયો બનાવ્યો છે જોરદાર, અને અમે મહેમાન ગતિ કરવા આવ્યા હતા એવો વિડીયો બનાવ્યો છે. તો વિડીયોમાં સપોર્ટ કરજો. જેવો વેવણનો લટકો હતો એવો એમાં સપોર્ટ કર્યો હતો એવો આમાં સપોર્ટ કરજો. અને તમે અમારા લેબુજી થોડું બોલશી, બોલો થોડું. જય માતાજી. કશો વાંધો નહીં, જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને સપોર્ટ કરજો. અને આમાં 1 લાખ કોમેન્ટ આપી દો, તમને બીજો વિડીયો બનાવવાનો હરખ આવે. જેટલો બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી, જય વિહતમાં.
જય.